નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નિવૃત્ત શિક્ષકોના સ્થાને બેરોજગાર શિક્ષિત યુવકોને કામ સોંપવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. નિવૃત્ત શિક્ષકોને અભ્યાસની કામગીરી સોંપવાના નિર્ણયનો રાજ્યભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સંચાલક મંડળની કમિશનર ઓફ સ્કૂલને રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે રાજ્ય શાળા સંચાલક મહામંડળ દ્વારા કમિશનર ઓફ સ્કૂલને પત્ર લખીને રજૂઆત કરાઈ છે કે દેશના કેટલાક રાજ્યોમાં શિક્ષકોની નિવૃત્તિ સાહીઠ વર્ષની છે અને કેટલાકમાં બાસઠ વર્ષ છે, જેથી રાજ્યમાં પણ નિવૃત્તિ સંદર્ભે પુનઃ વિચારણા થવી જોઈએ. આ ઉપરાંત હાલમાં જે શિક્ષકો નિવૃત્ત થયા છે તેઓ ફરી ભણાવવા આવે તે એક પ્રશ્ન છે. આ ઉપરાંત જૂની પેન્શન યોજનાના કારણે મોટાભાગના હાયર સેકન્ડરી અને સેકન્ડરીના નિવૃત્ત શિક્ષકો કે જેમની લાંબી સર્વિસ હતી તેઓ દર મહિને રૂપિયા પચાસ હજાર કરતાં વધારે પેન્શન મેળવે છે, જેથી તેઓ માનદ વેતનમાં કામગીરી માટે તૈયાર થાય તેવી શક્યતા નહીવત છે. આ ઉપરાંત અમુક કિસ્સામાં નિવૃત્ત શિક્ષકો શિક્ષણની કામગીરી કરી સંભાળે તો મળનારા મહેનતાણાની રકમનો આંકડો પેન્શનની આવકમાં ઉમેરો કરતા તે ઇન્કમ ટેક્સને પાત્ર બની જાય છે, જેથી તેઓ પસંદ કરવાનું ટાળશે. અગાઉ ટાટ પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓ કે જેઓ દ્વિસ્તરીય ટાટમાં નિષ્ફળ રહ્યા છે અને તાલીમી સ્નાતક અને તાલીમી અનુસ્નાતક જ્યારે જિલ્લા કક્ષાએ રોજગાર કચેરી અથવા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં આવા ઉમેદવારોની યાદી તૈયાર કરીને જે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તેઓને જ્ઞાન સહાયક ઉપલબ્ધ ના થાય ત્યાં સુધી શિક્ષણની કામગીરી સોંપી શકાય તેવું જણાવવામાં આવ્યું છે. તેમજ શિક્ષિત બેરોજગારોની સંખ્યા ખૂબ જ વધુ હોવાથી તેમને તક આપવા પણ માંગણી કરવામાં આવી રહી છે. ધન્યવાદ.